કોમર્સ ફેકલ્ટી ખાતે ફેકલ્ટી ડીનને આવેદનપત્ર આપવામાં આવ્યું. એમએસ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટી ખાતે આજરોજ નિખિલ સોલંકી દ્વારા ઉગ્ર રજૂઆત કરવામાં આવી. ધોરણ 12 પૂરક પરીક્ષામાં પાસ થનાર વિદ્યાર્થીઓને અગાઉ રહી ગયેલા હોય તેવા વિદ્યાર્થીઓ માટે બીકોમના એડમિશન ફરી ચાલુ કરવા બાબતે આજરોજ આવેદનપત્ર આપવામાં આવ્યું. જ્યારે એમએસ યુનિવર્સિટી દ્વારા કોમર્સ ફેકલ્ટી ખાતે પોલીસને પણ બોલાવવામાં આવી હતી, જ્યારે ઉગ્ર રજૂઆત કરવામાં આવી તે જલ્દીમાં જલ્દી તમામ વિદ્યાર્થીઓને એડમિશન મળે તેવી માંગણી સાથે કોમર્સ ફેકલ્ટીના ડીન કેતન ઉપાધ્યાયને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
શું કહેશે?
જે રીતે 12th રિપીટર્સનું રિઝલ્ટ આવીને ઘણા ઘણા દિવસો થઈ ગયા છે, પરંતુ હજુ સુધી કોમર્સ ફેકલ્ટીમાં રિપીટર્સના એડમિશન ચાલુ થયા નથી. તો એ જ રજૂઆતને લઈને અમે ડીન સર પાસે આવ્યા છે કે જલ્દીથી જલ્દી રિપીટર્સના વિદ્યાર્થીઓને એડમિશન આપવામાં આવે અને અગાઉ જે પણ વિદ્યાર્થીઓ કોઈ ડોક્યુમેન્ટ અપૂરતાના કારણે એડમિશનથી વંચિત રહી ગયા હોય તે તમામ વિદ્યાર્થીઓને પણ એડમિશન આપવામાં આવે. ડીન સર દ્વારા અમને 24 કલાકનો સમય આપ્યો છે. 24 કલાકમાં ચાલુ કરી દેશે એવું કીધું છે. જો નહીં થાય તો આ આંદોલન ઉગ્ર સ્વરૂપ લેશે.
શું નામ તારું?
Nikhil Solanki, ex FR, commerce faculty.